તો આ સાથે આગળ વાત કરીએ સમાચારોમાં, ફિલ્મ નિર્માતા રાજકુમાર સંતોષીની મુશ્કેલીમાં વધારો થયો છે. જામનગર કોર્ટે બે વર્ષની સજા ફટકારી છે. ચેક રિટર્ન કેસમાં ડબલ પૈસા જમા કરાવવા આદેશ આપવામાં આવ્યો છે. જામનગરના ઉદ્યોગપતિ અશોકલાલ પાસેથી લીધા હતા એક કરોડ ઉછીના પૈસા પરત ન કરતા જામનગર કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો. મહત્વનું છે કે રાજકુમાર સંતોષીએ ઘાયલ અને ઘાતક જેવી સુપર ડુપર ફિલ્મો બનાવી છે, પરંતુ હાલમાં તેમની મુશ્કેલીમાં વધારો થયો છે.
જામનગરના જાણીતા અને પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિ અશોકભાઈ લાલે ફિલ્મ પ્રોડ્યુસર રાજકુમાર સંતોષીના સંબંધના દાવે એક કરોડ રૂપિયા હાથ ઉછીના આપેલા હતા. જે ચેક રિટર્ન થતાં રાજકુમાર સંતોષીએ પૈસા ના આપતા અમે તમને the negotiable instrument એક્ટની કલમ એકસો આડત્રીસ તળે નોટિસ આપેલી. તે નોટિસ આપવા છતાં પણ રાજકુમાર સંતોષીએ કોઈ પૈસા ના આપેલ, જેથી અમે તેમની વિરુદ્ધ જામનગરની કોર્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ તળે કેસો દાખલ કરેલા હતા. જે કેસો ચાલી જતા આજરોજ નામદાર અદાલતે રાજકુમાર સંતોષીને બધા કેસોમાં બે વર્ષની સજા તથા ચેકની રકમથી બમણી રકમનો દંડ ફટકારેલ છે. એક કરોડના દસ દસ લાખના ચેક હતા, જે બધા ચેકોમાં બે વર્ષની સજા અને ચેકની રકમથી બમણી રકમનો દંડ કરેલ છે.